આજરોજ મામલદાર સાહેબની કચેરી પોઠીવાડા વિસ્તારમાં ગઈકાલે જે ચૂંટણીનો રિઝલ્ટ જાહેર કર્યું એ સંદર્ભે એમને અન્યાય અને એ અન્યાયના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે આ મતદાર ભાઈઓ અને બહેનો કોઠીવાડાથી ચાલતા મામલદાર સાહેબની કચેરીએ આવેલા છે એમને એમની રજૂઆત આવેદનપત્રમાં જણાવી છે ગઈકાલે જે ચૂંટણીનું પરિણામ જે ચૂંટણી અધિકારી તરીકે ટીડીઓ સાહેબ હતા એ સાહેબ એ પોતે ઉમેદવારની ગાડીમાં આવ્યા એમણે ચાલુ કાઉન્ટિંગની અંદર સરપંચશ્રીના ફોન આવ્યા બે ચાર વખત અને એ ચાલુ ચૂંટણીમાં બહાર ગયા અને બહાર જઈને ઉમેદવારની ગાડીમાં આવી અને રાત્રે લાઇટ નહોતો અને પછી જે બધી પંચાયતોનું ઇલેક્શન થયો એ વોર્ડ કરી અને વિજેતા જાહેર કરી તેના પછી સરપંચનો એ સમય જાહેર કર્યા રામગઢી પંચાયત પછી કોઠીવાડા પંચાયતનો ગણતરી શરૂ થઈ એ દરમિયાન એમને સભ્યો જાહેર કરી અને તરત જ સરપંચોનું જે જીતેલા ઉમેદવારનું જાહેર કરવું હતું એટલે એ સમય દરમિયાનમાં એમનો એકા ઉમેદવાર જે જૂનું સરપંચ હતા એ એમનો એકા ઉમેદવાર સભ્ય તરીકે ચૂંટાયો નથી એટલે બહુમતી સભ્યો કેપી ડામોનના વધારે પડતા સભ્યો ચૂંટાયા છે અને બાકીના બીજા જે ઉમેદવારો છે એમના ચૂંટાયા એટલે એમની પાસે મેજોરિટી તો છે જ નહીં એ ઉમેદવારોના મતગણતરી જોતો એમને પેલા સરપંચ શ્રી જૂનાને એ થયું કે ચાલો હું જવાનું છું એટલે આ બાબતમાં કંઈક સેટિંગ હોવું જોઈએ અને સેટિંગના કારણે પોતે ઉમેદવારની ગાડીમાં સર ટીડીઓ સાહેબ આવ્યા અને આવી અને તાત્કાલિક પછી આ આ જે ચૂંટણી છે હું કોઈને આ અમને કોઈ રજૂઆત સોંપડી નહીં કે ભાઈ અમારું એ ગણો ઉમેદવાર વોર્ડ વાઇઝ ગણો એ ના ગણી શક્યા બોઠીવાડા પંચાયત વોર્ડ વાઇઝ ગણો તો ના ગણી શક્યા અને પછી શું થયા કે હું કું એમ જ થઈ એટલે બધી જે હતી એ બધે પાળો કરી નાખ્યો વોટોનો અને વોટોમાં એ કે હું કું એ જ ખરું અને એ જે ટેબલ ઉપર બેઠા એ ટેબલ ઉપર કોઈને અડવા નથી દીધું નહીં એથી કોઈ વાત કરવા દીધી નથી એટલે આ રીતે સંપૂર્ણ અન્યાય થયો છે જે લોકશાહી ઢબે જે પરિણામ આવવું જોઈએ નથી આવી શક્યું તેનો આક્રોસા છે હવે જ્યારે ત્યારે જો આ બે દિવસની અંદર અહીંયા મતદારો કહે છે કે અમારો આ ફરી ચૂંટણી જાહેર થાય હોય તો ગણતરી થવી જોઈએ અને ન થાય તો ગોઠીવાડાના એકે એક મતદારો દસ હજારની પ્રજા ભાઈઓ અને બહેનો અહીં ભૂખ હડતાલ ઉપર ઉતરશે લોકશાહી ઢબે અમે લોકશાહી ભરેલા છીએ અને એ બેજ ઉપર અમે ન્યાય મેળવીને જ ઝંપીશું આટલું જ અમારું અરજદારો તરફથી કા જે મતદારો તરફથી નિવેદન છે અમારું એટલે સરકાર શ્રીમાં ઉચ્ચ કક્ષાએ પહોંચે અને અમારી આ સંપૂર્ણ વાત ધ્યાનમાં લેવાય એટલું જ અમે આશા રાખીએ છીએ ના હોય તો બધી ચીજે અમારે જ્યાં કોઈ વિકલ્પ નથી